એટલે હું કરે, બધે સેમ કપડાં પહેરવાના એવું? હવે તો પાર્ટીને ફાવે એ કરે યાર. લગ્નનો વિષય તો બરાબર ને આવે, એની તાકાત હોય તો ચાર બૈરાઈ રાખે. અલગ અલગ હોય અને અલગ અલગ પ્રમાણે ચાલે. અમે કોઈ બદલાયું આજ લગી? અમે લગન બદલાયું ચાર લગી? કશું ના બદલાય કોઈથી. બાપ દાદા વખતનું ચાલે ને એ જ ચાલે.
સારું લાવે તો અમે શું છે, સારું જ છે ને.
તમને ખબર છે યુસીસી એટલે શું?
હવે ખબર નથી પણ લાવે તો સારું છે. એમને એમના કાયદા પ્રમાણે લાવશે જ.
તો અન્ય લોકો અને કેટલાક વડીલો સાથે આપણે વાત કરીશું. કાકા, શું નામ?
ધનજીભાઈ.
આજે સરકાર જે યુસીસી નો કાયદો લાવી રહી છે એ લઈને શું કહેશો?
હા, સારો છે હવે તો.
એનાથી શું ફરક પડશે?
હવે એ તો આપણને બહુ ખબર નહીં કાંઈ, એવું આપણને ખબર નહીં.
એક વડીલ છે, શું નામ કાકા તમારું?
અમને પણ આમાં એવું જ બધું.
તમે.
બહુ આપણે જાણ બહુ એટલું બધું એ નહીં.
કાયદો છે સરકાર
મારે નહીં, મેં રાજસ્થાનથી છે. હમ.
પણ યુસીસી શું ખબર છે? સમાન સિવિલ કોડનો કાયદો જે ગુજરાતમાં લાવી
નહીં પલ્લવ, નથી ખબર.
કે મોટા ભાગના લોકોને જે ખબર નથી, તો એક વડીલ બીજા પણ છે, એમને પૂછ્યું. શું નામ કાકા તમારું?
હર્ષદભાઈ.
સરકાર જે કાયદો લાવી રહી છે એ લઈને શું કહેશો? Uniform civil code
હા, યુનિફોર્મ સિવિલ કોડ હોવો જોઈએ, હું તો માનું છું એવું કે હોવો જોઈએ. હા, એનાથી ફરક એટલે બધાને જ સરખો ન્યાય મળી રહે ને.
શું એનાથી ફરક પડશે?
પેલામાં શું છે, કોઈને સરખો ન્યાય મળી નથી રહેતો, આમાં બધાને સરખો ન્યાય મળી રહે. બીજું તો કશું ન કહી શકાય.
બીજું કે આની અંદર જે આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે છે, કારણ કે આદિવાસી સમાજનું કહેવું છે કે ભાઈ યુનિફોર્મ સિવિલ કોડની અંદર જો આદિવાસી સમાજને રાખવામાં આવશે તો જેમના રીતિ રિવાજ જળવાય ને સરકારે એમને બાકાત રાખ્યા, તમે શું માનો છો એ બાબતે?
હવે એ બાબતે તો મારાથી કંઈ કહી શકાય ના હાલના તબક્કે, કારણ કે આ જાતિવાદ ઉપર જતું રહે ને એટલે કંઈ કહી ના શકાય.
તમે જો કે ગુજરાતમાં કઈ રીતની વાત છે યુનિફોર્મ સિવિલ કોડને લઈને આપણે જે વાત કરી રહ્યા છે, તો અન્ય લોકોને પૂછે. કાકા, શું નામ તમારું?
પરેશભાઈ.
તમને યુનિફોર્મ સિવિલ કોડ વિશે ખબર છે? યુસીસી ગુજરાતમાં
ના
સરકાર જે યુસીસી નો કાયદો લાવી રહી છે એ બાબતે
ના, એ કઈ ખબર નહીં. તો આપણે કઈ જોતા નથી સમાચાર બમાચાર તો
તો ખાસ
કશું જ નહીં. એ સમાચાર સમાચાર કઈ જોવાના નહીં. એ તો ભજનો સાંભળી બેસી રહેવાનું શાંતિથી. મને ભજનો વધારે રસ છે, ભજનો મેં.
ભજન ભજન ભજનમાં વધારે રસ.
હા,
પણ આ દેશની વાત છે ને, ગુજરાતની વાત છે. યુસીસી કે સમાન સિવિલ કોડ, તમને ખબર છે એ બાબતે?
ના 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 ના, ખબર નથી મને.
ભાજપ સરકાર ગુજરાતમાં લાવી રહી છે, તો તમને શું લાગે છે એ બાબતે?
સારું લાવે તો અમે શું છે, સારું જ છે ને.
તમને ખબર છે યુસીસી એટલે શું?
હવે ખબર નથી પણ લાવે તો સારું છે. એમને એમના કાયદા પ્રમાણે લાવશે જ.
તો તમે જો કે આ રીતે વાત કરી, બીજા લોકો સાથે વાત કરશું આપણે. ચાલજો અહીં જો.
હા, મનોજભાઈ,
અહીંયાના હે જ નહીં, કઈ બહારના છીએ, અહીંયાના હે જ નહીં.
ગુજરાતમાં આ મુદ્દો લાવી રહી છે, ઉત્તરાખંડ પછી ગુજરાતમાં પણ યુસીસી લાવી રહે, તમે શું માનો એમ?
ના, જે બી હોય, સરકાર જે યોગ્ય નિર્ણય લે.
જનરલી તમે જોયું કે ગુજરાતની અંદર જે આ યુસીસીની વાત છે તો રાજકીય રીતે થઈ રહી છે, લોકો ખાસ બોલતા નથી એ બાબતે. લોકલ લોકોને આપણે પણ વાત કરીએ તો ચાવાળા ભાઈને પૂછ્યું, કાકા શું નામ તમારું?
પરેશભાઈ.
પરેશભાઈ, જે સરકાર યુસીસી નો કાયદો લાવી રહી છે એ બાબતે શું કહેશો?
ના ખ્યાલ આવે સાહેબ આપણને.
કઈ નહીં,
આપણને ખ્યાલ ના આવે એટલું બધું, આપણને ખ્યાલ ના આવે એ બધો,
સમાન નાગરિક ધારો તમને કઈ ખબર નહીં?
એ બધું આપણને ના ખ્યાલ આવે સાહેબ. ચા બોલવા દો.
તો ખાસ કરીને
ઉભા રે, આ પાર્ટી પૂછો કેવો કાયદો છે, પછી અમે બોલીએ ને.
યુનિફોર્મ સિવિલ કોડ એટલે સમાન સિવિલ કોડ, એટલે કે જે ભારતીય જનતા પાર્ટી છે ઉત્તરાખંડમાં દાખલ કરે એવો કાયદો ગુજરાતમાં લાવશે.
એટલે હું કરે બધે સેમ કપડાં પહેરવાના એવું? હા, તો હું
ના ના ના, બધા સેમ કપડા નહીં, એની અંદર જે હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી હોય તો એના માટે જે લગ્નનો કાયદો હોય, જે હિન્દુ મેરેજ એક્ટ છે એ નહીં, પરંતુ દરેક માટે એક સરખો કાયદો
હા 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 હા, એને જ પડશે. બીજા બધા એને કે શું કરવાના છે, નિકાહ કબૂલ એવું કરવાનું છે.
એવું નથી.
હા, અલગ અલગ જ હોય ધર્મ પ્રમાણે.
આમાં
હા હા, એક સરખો ના હોવો જોઈએ,
એક સરખો ના હોવો જોઈએ. સરકાર જે લાવશે તો તમે શું કહો છો?
એક સરખો હોવો જ ના જોઈએ, જ્ઞાતિ પ્રમાણે હોવો જોઈએ લગ્ન અને રીત રિવાજ મુજબ. હા,
પરંતુ જે હિન્દુ મેરેજ એક્ટ છે એ હિન્દુ મેરેજ એક્ટ જે રીતે અને મુસ્લિમ સમાજમાં બહુ પત્નીની જે જે પ્રથા છે એ બધું નીકળી જશે, દરેક એક સરખો કાયદો રહેશે, એટલે કે એક વ્યક્તિ એક પત્ની રાખી શકશે, જે અન્ય જે દત્તક લેવાની જે વિધિ છે એ તમામ સરખી થશે. તમે શું કહો છો એ બાબતે?
હવે તો પાર્ટીને ફાવે એ કરે યાર, લગ્નનો વિષય તો બરાબર ને આવે. એની તાકાત હોય તો ચાર બૈરાઈ રાખે.
સરકાર કહે છે કે એક જ પત્નીનો જે કાયદો લાવશે, તમે શું માનો?
સરકાર કે પર રાખવા વાળા તો બધા બહુ રાખે છે. હે, એટલે એ કાયદો ચાલે ને, જે ચાલે એ જ ચાલે,
સરકાર જે લાવી રહી યુસીસી, તમે શું માનો છો?
એ ના ચાલે. હા, ના લાવવો જોઈએ.
આ મુદ્દાને લઈને
આ બધા હું દરેક પોતપોતાનો ધર્મ હોય એના અનુસાર એ લોકોને એ પોતપોતાના રિવાજ મુજબ લગ્ન કરતા હોય, બરાબર, એ પ્રમાણે ચાલતા હોય ને એ પ્રમાણે ચાલે, બરાબર છે. એમાં કોઈ ફેરફાર કરો તોય ના થાય.
એટલે જે એઝ it is છે,
હા, એ જ ચાલે, સીધી વાત જ છે ને, બાપ દાદા વખતનું ચાલે, એમાં કોઈ બદલાયું આજ લગીન?
હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તીના અલગ અલગ રીત રિવાજ છે, એની જગ્યાએ એક સરખા ગુજરાતમાં થઈ જાય.
કઈ બદલાય ના. મેં પહેલેથી આ લગ્ન વિશે મેં ચાલુ ફોટોગ્રાફી, રબારી લોકો હોય જે દેશ હોય એ નાનપણ મેં મેરેજ કરે છે, એમને કોઈ એક લાગ્યો બરાબર નાનપણ મેં છે ના, એટલે હા પેટમાં તાન ના કરી દે.
નાનપણમાં તો ઠીક છે, પેટમાં ના અંદર કરી દે. એમનું પેટમાં ગર્વ હોય છે કે મારા ત્યાં છોકરીને એના ત્યાં છોકરો થાય, એ પ્રમાણે એ લોકો નક્કી કરી દે છે ને પછી હવે આ નિયમ એ જ ચાલવાનું રહેશે.
હા હા, ત્યાં પછી એને હું જે વર્ષોથી ચાલતા એ જ ચાલે. હા,
સરકાર આ વિચાર વિશે તમે શું કહો છો?
સરકાર તો ઘણું વિચારે છે, પણ હવે આમ જનતા બી વિચારવી જોઈએ ને એમ.
પબ્લિકનો ઓપિનિયન લેવો છે, લોકોને પૂછવું જોઈએ, જનતાને પૂછવું છે.
પબ્લિકનું પહેલા લેવું જોઈએ અને વર્ષોથી ચાલતા એવું જ આવે, બાપ દાદા વખતનું, બરાબર. લગ્નનું તો એમાં કોઈ ફેરફાર ના થાય, થાય બરાબર.
તો જે સમાન સિવિલ કોડનો કાયદો ના આવવો જોઈએ, તમારું એવું જે અત્યારે ચાલે છે એ પ્રમાણે
હા હા, ના આવવો જોઈએ. હા, એ જ પ્રમાણે ચાલવું જોઈએ અને એ જ પ્રમાણે ચાલે, બરાબર ને?
લગ્ન માટેની ઉંમર બાબતે તમે શું માનો છો કે તમે જોઈ જોયું કે કેટલા સમાજની અંદર હવે બાળપણમાં લગ્ન થતા?
બાળપણમાં હવે મતલબ પહેલાં થઈ જતા હતા, પણ હવે તો લગ્ન લગભગ એકવીસ વર્ષ પછી જ કરે છે, એકવીસ વર્ષ પછી જ. પણ હવે જે સમય આ કલ્ચર એટલું એવું આવી ગયું છે કે પચીસ છવ્વીસ વર્ષ પછી મેરેજ કરે છે.
શું કહેશો તમે?
હે,
લગ્ન બાબતે લગ્ન બાબતે જે છે કે ધારો કે અત્યારે જે યુનિફોર્મ સિવિલ કોડ એના માટે સરકાર, તમને ટૂંકમાં વિગત કહી તો સરકારે એના માટે કમિટી બનાવી છે, આ કમિટીનું ગઠન થયું છે, કમિટી સરકારને રિપોર્ટ આપશે, ત્યારબાદ આ કાયદો ગુજરાતમાં અમલ બનાવશે, વિધાનસભામાં પારિત થઈ.
એવું
ટૂંકમાં એ વાત કરીએ તો યુનિફોર્મ સિવિલ કોડના કારણે કે જે અલગ અલગ સમાજના જે લગ્નના જે રીતિ રિવાજ છે એ તો રહેશે, પરંતુ જે લગ્ન માટે જે છૂટાછેડા છે કે પછી દત્તક લેવાની વિધિ છે, સાથે સાથે જે બહુ પત્ની હતા કે અમુક સમાજની અંદર વધારે પત્ની રાખવાનો રિવાજ છે એ બધું નીકળી જશે. તમે શું માનો છો?
હવે એ તો હું હવે એ તો બધું ચાલતું આવ્યું ને ના નીકળે ભાઈ, એ ના નીકળે ને તો બધા બહુ સમાજમાં ચાલે છે. હે, એ ના નીકળે ને આ એ ના નીકળે. જે રીત રિવાજ મુજબ લગ્નો ચાલે છે એવા જ ચાલે.
રીત રિવાજ મુજબ લગ્નની વાત નથી, પરંતુ જે નિયમની વાત છે,
આ નિયમ છે એ ના ચાલે એમ, નિયમ ના ચાલે. દરેકની એક વિધિ થોડી હોય.
લગ્નની વિધિની વાત ને તમને કહું કે એમાં
હા, એક જ સમાન કાયદો એ ના ચાલે એમ તમે જે કહેવા માંગો તે.
અલગ અલગ હોવું,
અલગ અલગ હોય અને અલગ અલગ પ્રમાણે જ ચાલે. એમાં કોઈ બદલાયું આજ લગી? અમે લગત બદલાયું ચાલ લગી કશું ના બદલાય કોઈથી. બાપ દાદા વખતનું ચાલે ને એ જ ચાલે.
બદલાવું ના.
હા, બદલાવું ના જોઈએ.
તો રાજપીપળાની અંદર જે છે, રાજપીપળાની અંદર અલગ અલગ મુદ્દે જે વાત કરી તો જે આ વડીલનું એવું કહેવું છે કે જે આ કાયદો જે છે એના વિશે તેમને કહ્યું કે આપણે એમને જે વાત કરી તો એ પ્રમાણે વાત કરી. અનેક વડીલ છે, એમને પૂછ્યું, શું નામ તમારું?
અચ્છા ભાઈ,
યુસીસી નો જે કાયદો છે એ લઈને શું કહેશો?
હમ એમાં તો મને નહીં ખબર પડે સાહેબ. હમ.
નહીં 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 ખબર.
તમે જોયું કે ખાસ કરીને જે આ વાત કરીએ તો રાજપીપળા શહેરની અંદર યુનિફોર્મ સિવિલ જે કાયદો જે છે એને લઈને લોકોની અંદર કે શું કહેવું છે એ વાતે આપણે વાત કરી, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો આ કાયદાને લઈને હજુ પણ લોકોની અંદર જોઈએ એટલી માહિતીને જાણકારી નથી, પરંતુ ઘણા લોકો કહી રહ્યા છે કે જે જૂની પરંપરા છે તે યથાવત રહેવી જોઈએ. ત્યારે આ અહેવાલ અમે ડેડિયાપાડા સાગબારાથી લઈને નર્મદા જિલ્લામાં ફર્યા ત્યારે મોટા ભાગના લોકોને યુસીસી વિશે હાલમાં ખબર નથી. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.